આપણને રાત્રે કોઈ સ્વપ્ન આવે, સ્વપ્નમાં આપણે હિમાલયમાં ફરતા હોઈએ, હિમાલયમાં આપણે સ્વપ્નમાં ફરતા હોય ને આપણી જોડે આપણા મિત્રો હોય, આપણે મિત્રો સાથે હિમાલયમાં બરફમાં ફરતા હોઈએ. આ સ્વપ્ન હિમાલયનું શું થાય છે, હિમાલયમાં આપણી જોડે કોણ છે એ આપણને ખબર હોય, પણ આપણે મિત્રોને આપણા સ્વપ્નની ખબર ના હોય. આપણે આજકાલ જોઈએ છે કે વન વે પડદા હોય છે, જેને વેનેશિયન બ્લાઇન્ડ કહે છે. પહેલાંના જમાનામાં વાંસના પડદા આવતા હતા. આ પડદા બારી પર કે દરવાજા પર લટકાવવામાં આવે તો આ પડદામાં શું થાય, લટકાવ્યા પછી અંદરવાળો વ્યક્તિ બહારવાળા બધા વ્યક્તિઓ આવતા જતા લોકોને જોઈ શકે, પણ બહારથી આવતો વ્યક્તિ કે બહાર ઉભેલા વ્યક્તિને પડદાની આ બાજુ અંદર કોણ છે એ જોઈ શકાય નહીં. એટલે બહારવાળાને અંદર કોણ બેઠું છે એ ના દેખાય, પણ અંદરવાળાને બહારનું બધી જ વસ્તુ દેખાય. બીજું એક ઉદાહરણ લઈએ કે રાજાનો મહેલ હોય અને એની ટોચ ઉપર બારી હોય, રાજા એ બારી પર બેઠા હોય અને એ આખું નગર જોઈ શકતા હોય, નગરમાં હલનચલન અવર જવર એ જોઈ શકતા હોય. એવી રીતે કોઈ મોટા બિલ્ડિંગની વીસ મામા વાળાનો બેઠેલો બારીમાં બેઠેલો માણસ એ રોડ પર આવતી જતી વસ્તુઓને જોઈ શકતો હોય. પણ નગરવાળા હોય કે રોડ પર આવતા જતા વ્યક્તિ એ બારી ઉપર બેઠેલા વ્યક્તિને કે ટોચ ઉપર બારીમાં બેઠેલા રાજાને જોઈ શકતા નથી, કારણ કે આપણે એને જોઈ શકતા નથી. એ જ વાત આ શ્લોકમાં ભગવાન આપણને સમજાવી રહ્યા છે કે યોગમાયાના પડદાથી આવૃત થવાને કારણે ભગવાનને મૂળ લોકો જોઈ શકતા નથી, સમજી શકતા નથી, પણ ભગવાન તો આખી દુનિયાને દેખે છે, બધાને દેખે છે. એ જ વાત આ શ્લોકમાં કહેવામાં આવી છે. ભગવાનની સર્વજ્ઞતા અહીં જાહેર કરવામાં આવી છે, સર્વોપરિતા અહીં જાહેર કરવામાં આવી છે. બધા જીવો સમયના ગર્ભમાં છે અને સમય વૈશ્વિક ભ્રમણા તરીકે ભગવાનમાં છે, એ વાત અહીં આપણને આ શ્લોકમાં સમજાવવામાં આવી છે. ભગવદ્ ગીતા અધ્યાય સાતમો, પરમેશ્વરનું જ્ઞાન, કે બીજા શબ્દોમાં કહીએ તો જ્ઞાન વિજ્ઞાન યોગ, શ્લોક છવ્વીસમો. વેદાહમ સમતીતાની વર્તમાના વર્તમાનાની ચાર્જુન ભવિષ્યાણી ચ ભૂતાની મા તુ વેદ ન કશ્ચન. gujarati માં જો આ શ્લોકને કહીએ તો, હે અર્જુન, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે હું જે કંઈ ભૂતકાળમાં થયેલું છે અને જે વર્તમાનમાં થયેલું છે અને જે હવે થવાનું છે એ બધું હું જાણું છું. હું સર્વજીવોને જાણું છું, પરંતુ મને કોઈ જાણતું નથી. બીજા શબ્દોમાં કહીએ તો, હે અર્જુન, પૂર્વે થઈ ગયેલા અને વર્તમાનમાં હયાત તથા ભવિષ્યમાં થનાર સર્વભૂતોને હું જાણું છું, પરંતુ મને કોઈ પણ શ્રદ્ધા ભક્તિ વિનાનો માણસ નથી જાણી શકતો. આ શ્લોકમાં આગળ કીધું એમ ભગવાનની સર્વતા, સર્વજ્ઞતા, મહત્તા બતાવવામાં આવી છે. બધા જીવો સમયના ગર્ભમાં છે અને સમય વૈશ્વિક ભ્રમણા તરીકે ભગવાનમાં છે. સૃષ્ટિથી લઈને વિસર્જન સુધી, સર્જનથી વિસર્જન સુધીનું આખું બ્રહ્માંડ પ્રભુમાં કાર્ય કરે છે. એવું કંઈ નથી કે જે તે જાણતું નથી. અહીં ભગવાનની નજરમાં તમામ જીવો ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય ભગવાન જાણે છે, પણ ભગવાન વિશે આપણે જાણતા નથી. સર્વોચ્ચ ઈશ્વરના સર્વજ્ઞાનથી વિપરીત આપણે વ્યક્તિગત જીવનના મર્યાદિત પાત્રને સમજીએ છીએ. તે સમય દ્વારા નિયંત્રિત છે. તે મૃત્યુ અને પરિવર્તનનો પાર છે. સામાન્ય રીતે ભૂતકાળને આપણે ભૂલી જતા હોઈએ છીએ, ભવિષ્યની આપણને ખબર હોતી નથી. આપણે વર્તમાન વિશે થોડું ઘણું જાણતા હોઈએ છીએ, વર્તમાનમાં પણ આપણે ઘણું બધું જાણી શકતા નથી. જ્યારે ભગવાન સર્વજ્ઞ છે, સર્વજ્ઞ છે, એ બધું જ જાણે છે. એ આપણું ભવિષ્ય, વર્તમાન અને ભૂત બધું પણ જાણે છે. આ શ્લોકમાં ભગવાન એ જ કહે છે કે ભગવાન કહે છે કે હું પ્રાણીઓ માટે તો ભૂત, વર્તમાન અને ભવિષ્યકાળ ત્રણ વિશેષણો છે, પરંતુ ભગવાન માટે અહમ વેદ પદોથી કેવળ વર્તમાન કાળનો જ પ્રયોગ કર્યો છે. કહેવાનું તાત્પર્ય છે કે ભગવાનની દ્રષ્ટિમાં ભૂત, ભવિષ્ય અને વર્તમાન એ ત્રણેય કાળ વર્તમાન જ છે. આથી ભૂતના પ્રાણીઓ હોય, ભવિષ્યના પ્રાણીઓ અને વર્તમાનના પ્રાણીઓ બધા જ ભગવાનની દ્રષ્ટિએ વર્તમાનમાં હોવાથી ભગવાન બધાને જાણે છે. ભૂત, ભવિષ્ય અને વર્તમાન એ વસ્તુઓ ભગવાન દરેકની જાણે છે કે ભગવાન માટે આ બધું વર્તમાન કાળ છે. આ ત્રણ કાળ તો માત્ર પ્રાણીઓ માટે છે, સૃષ્ટિ માટે છે, ભગવાન માટે નહીં. જે રીતે સિનેમા જોવાવાળાને માટે ભૂત, વર્તમાન અને ભવિષ્યકાળનો ભેદ રહે છે, પરંતુ સિનેમાની ફિલ્મમાં સર્વ કંઈ વર્તમાન જ છે. એવી જ રીતે પ્રાણીઓની દ્રષ્ટિએ ભૂત, વર્તમાન અને ભવિષ્યકાળનો ભેદ રહે છે, પણ ભગવાનની દ્રષ્ટિએ આ બધા જ કાળ વર્તમાન છે.
કારણ કે ભગવાન શાશ્વત છે, સમયની બહાર છે, સર્વજ્ઞ છે. ભગવાનની હાજરીમાં માણસ આખરે શું છે? અને છતાં નાનો માણસ તેની શક્તિ, પદ, સંપત્તિ, સુંદરતા અને જ્ઞાન પર ગર્વ અનુભવે છે. તે વિચારે છે કે સર્વસ્વ છે, તેથી ભગવાન વિશે કોઈ વિચાર નથી. આ માયાની ભ્રામક શક્તિ છે જે માનવના મન અને તન ઉપર કામ કરે છે. જે સત્ય જાણે છે તે સો જીભ વડે પ્રભુનો અનંત મહિમા ગાય છે. તે ઊંડી શ્રદ્ધા અને ભક્તિ સાથે પ્રભુને પ્રણામ કરે છે. જ્યારે કોઈ સામાન્ય વ્યક્તિ પ્રતિભાના કેટલાય કિરણો દર્શાવે છે ત્યારે લોકો તેનું સન્માન કરે છે અને તેને શ્રદ્ધાંજલિ આપે છે. આમ હોવાને કારણે માણસે સર્વજ્ઞ ભગવાનને તેની બધી અનંત શક્તિથી અંજલિ આપવી જોઈએ. ભગવાન કહે છે કે દેવતાઓ હોય, મનુષ્ય હોય, પશુ પક્ષી હોય, કીડા પતંગિયા વગેરે જેટલા પણ પ્રાણીઓ છે એ બધા જ આજની પહેલા અનંત કલ્પ કલ્પાંતરોમાં ક્યારે અને કઈ યોનિઓમાં કેવી રીતે જન્મ્યા અને કેવી રીતે મૃત્યુ પામ્યા, કોણ ક્યાં કઈ યોનિમાં ઉત્પન્ન થશે અને થવાના છે અને ભવિષ્યમાં કોણ ક્યાં કેવી રીતે રહેશે એ બધું હું જાણું છું. કારણ કે ભગવાન માટે ભૂત, ભવિષ્ય અને વર્તમાન કાળનો ભેદ નથી. એમનામાં અખંડ જ્ઞાન સ્વરૂપમાં બધું હંમેશા પ્રત્યક્ષ છે, એટલે કે વર્તમાન છે. એમના માટે બધું વર્તમાન હોવાને કારણે એ ભગવાન આ બધા જ કાળોના આશ્રય મહાકાળ ભગવાન જ છે. તેથી એમની તેમનાથી કશું છુપાતું નથી કે અછાનું નથી. આ જ અધ્યાયના આપણે ત્રીજા શ્લોકમાં ભગવાન કહે કે કોઈ એક મને તત્વથી જાણે છે. આજના અધ્યાયના ત્રીસમા શ્લોકમાં પણ કહે છે કે અધિભૂત, અધિદેવ અને અધિયજ્ઞ સહિત મને જાણે છે. આ સિવાય આગળ અગિયારના અધ્યાયના ચોપનમાં શ્લોકમાં પણ ભગવાને કહ્યું છે, અનન્ય ભક્તિ વડે મનુષ્ય મને તત્વ જાણી શકે છે, મને જોઈ શકે છે અને મારામાં પ્રવેશ પણ કરી શકે છે. અહીં ભગવાને કહ્યું હતું કે મમતુ વેદના કશ્ચન, મને કોઈ ઓળખતું નથી. આ આસુરી સ્વભાવના માણસોના સંદર્ભમાં વાત લેવી જોઈએ, જેમને ભગવાનમાં વિશ્વાસ નથી, શ્રદ્ધા નથી, જેમને આત્મજ્ઞાન નથી અને જે ભક્તિ રહી છે. તે સાચું છે કે એકલા ભગવાન જ તેમનો સંપૂર્ણ મહિમા જાણે છે. બાકીના તેમના સર્વોચ્ચ ભક્તો, સંપૂર્ણ જ્ઞાની પુરુષો તેમની સાથે એક છે. બહુ બહુ ઓછા લોકો ભગવાનને, જીવોને જાણે છે, ભગવાનને જાણે છે. તેથી મનુષ્યનો નિયમ છે કે કર્તવ્ય છે કે પોતાની મર્યાદાઓને પ્રભુની અમર્યાદિત શક્તિને સમજે, તેનામાં શ્રદ્ધા રાખે, તેની કૃપાથી સંસારના સાગરને પ્રાપ્ત કરે. જેમ વરસાદના નાના નાના ટીપાઓ સમુદ્રમાં ભળી જાય છે, તેમ વ્યક્તિએ પણ તેમનામાં વિલીન થવું જોઈએ, એટલે કે મોક્ષ પામવો જોઈએ. અને મોક્ષ એ માણસનું છેલ્લું ધ્યેય છે. મોક્ષ પ્રાપ્ત થતા મનુષ્ય આ જે જુદી જુદી યોનિઓના ચક્કરમાં પડે છે એમાંથી બહાર નીકળી જાય છે, એ ચક્રમાંથી બહાર આવી જાય છે. ભગવાન કહે છે કે મૂઢ સમુદાયોમાંથી મને કોઈ જાણતો નથી કે જે મને અજ અને અવિનાશી નથી માનતા, પણ મને હું અવતાર લઉં છું એટલે મને સામાન્ય મનુષ્ય સમજે છે, જન્મવા વાળો માને છે, મરણ પામવા વાળો માને છે. એ મૂઢો મને કોઈ પણ નથી જાણતા, પણ હું એ મૂઢોને પણ જાણું છું. ભગવાન વાયસા વર્ષા નથી, ભગવાન મૂઢને તો ઓળખે છે પણ મૂઢ ભગવાનને ઓળખતા નથી. ભગવાન જ્યારે અહીંયા ભવિષ્યમાં થવાવાળા બધા પ્રાણીઓને પણ જાણે છે, પણ ભગવાન કોઈની મુક્તિ કે કોઈનું બંધન કરતા નથી, કારણ કે ભગવાનનું જ્ઞાન નિત્ય છે. ભગવાન કોઈને મુક્તિ આપતા નથી, કોઈ કોઈને બંધનમાં નથી રાખતા. ભગવાનને ભવિષ્યની વાત ખબર હોય છે, કારણ કે ભગવાન સર્વજ્ઞ છે. પરંતુ ભગવાન કહે છે કે હું મનુષ્યના વિશે તો જાણું છું, ભૂતકાળ વિશે, વર્તમાન વિશે અને ભવિષ્ય વિશે, પણ હું એમના બંધન અને જન્મનો જન્મ આપું છું, પણ એમના બંધન કે મુક્તિનો હું ચાલક નથી. એમની બંધન કે મુક્તિ એમણે જીવન દરમિયાન કરેલા કર્મોને આધારિત હોય છે. એમણે કરેલા કર્મોનું ફળ એમને મળે છે. એ મુક્તિ મળે છે કે બંધન મળે છે, એ ફરતા ફરતા ફરી યોનિઓમાં જાય છે કે મોક્ષ પામે છે, એ ભગવાન નક્કી નથી કરતા. એ મનુષ્ય પોતાના કર્મોને કારણે પામે છે. પણ એ ભગવાન જાણતા હોય છે કે આને મોક્ષ મળશે કે નહીં, મોક્ષ આ મુક્તિ પામશે કે મોક્ષ પામશે, એ ભગવાનને ખબર હોય છે. પણ ભગવાન એમાં કોઈ પણ જાતનું વચ્ચે એમાં કંઈ કરતા નથી. એ મનુષ્યના ઉપર છોડી દે છે કે મનુષ્ય એના કર્મો દ્વારા એ મોક્ષ પામે કે બંધનમાં જાય. એટલે ભગવાન આ મોક્ષ અને બંધનની માયામાં નથી પડતા. ભવિષ્યની એક પણ એને ભગવાનને ખબર હોય છે કે આ મનુષ્ય પહેલા ભૂતકાળમાં કોણ હતો, વર્તમાનમાં શું અને ભવિષ્યમાં એનું શું થવાનું છે. કારણ કે ભગવાન દરેકને એના કર્મોના પ્રમાણે એને યોનિઓમાં જન્મ આપે છે. ભગવાન એને એની યોનિઓમાં જુદી જુદી યોનિઓમાં જન્મે છે. આપણે પહેલા જોયું કે ભારત નામ જે પડ્યું છે રાજા ભરત ના ત્રણ કાળની ત્રણ જુદા જુદા યોનિઓના જન્મની વાત આપણને ખબર છે. રાજા ભરત વૃદ્ધ થયા એટલે એમણે રાજપાટ છોડી મોક્ષની પ્રાપ્તિ મુક્તિ માટે જંગલમાં જઈ અને ભગવાનનું નામ અને ભજન કરવા લાગ્યા. પણ ત્યાં એમને એક હરણ જોડે માયા લાગી ગઈ, હરણના બચ્ચા જોડે માયા લાગી. આ માયાને કારણે એ મુક્તિ સુધી પૂર્ણ પહોંચી શક્યા નહીં.
એટલે બીજા અવતારમાં એ ફરીથી હરણ તરીકે જન્મ્યા. એ હરણ તરીકે જન્મ્યા ત્યારે એ પણ એમની જે અધૂરી રહેલી મોક્ષ પ્રાપ્તના પ્રયત્નો આગળ ધપાવવા હરણ થઈને પણ એ આશ્રમમાં જુદી જુદી વેદો અને જ્ઞાન ભગવાનની ભક્તિ માટે જતા. અને પછી એ હરણમાંથી મુક્તિ પામી એ જડ ભરત બન્યા અને જડ ભરત બની અને પછી તે મુક્તિને પામ્યા. એટલે ભગવાન કહે છે કે હું બધા જીવોને જાણું છું, કારણ કે હું એમનું ભૂત, વર્તમાન ને ભવિષ્ય જાણું છું, પણ એ લોકો મને જાણતા નથી. ભગવાનનું જ્ઞાન નિત્ય છે. સર્વ કોઈ ભગવાનના જ્ઞાનના અંતર્ગત છે. એમના જ્ઞાનની બહાર કંઈ જ નથી. ભગવાનના જ્ઞાનમાં તેમના સિવાય કશું જ નથી. અહીં ચ પદ બે વખત વાપર્યો છે. એનું તાત્પર્ય છે કે કોઈ પણ કાળ સ્થાયી નથી. ન ભૂતકાળ સદા રહે છે, ન વર્તમાન સદા રહે છે અને ન ભવિષ્ય સદા રહે છે, પણ ભગવાન સદા રહે છે. જેમ ભૂતકાળ ને ભવિષ્યકાળ અત્યારે નથી, તે જ પ્રમાણે વર્તમાન કાળ પણ નથી. ભૂતકાળ અને ભવિષ્યની સંધિને જ વર્તમાન કાળ કહી શકીએ છીએ. આ વર્તમાન સામીપ્ય છે. વાસ્તવમાં વર્તમાન સામીપ્યને જ વર્તમાન કાળ કહીએ છીએ. જો વર્તમાન કાળ વાસ્તવમાં હોત તો કદી ભૂતકાળમાં પરિણિત ન થાત. વાસ્તવમાં કાળ વર્તમાન નથી, બલકે ભગવાન પોતે વર્તમાન છે. મતલબ કે જે પ્રતિક્ષણ બદલાય તે વર્તમાન નથી, બલકે જે ક્યારે બદલાતો નથી એ જ વર્તમાન છે. તેથી ભગવાને શ્લોકના આરંભમાં વર્તમાન ક્રિયા આપી છે, વેદામ અહમ, હું જાણું છું. ભગવાન ભૂત, ભવિષ્ય અને વર્તમાન બધા હંમેશા વર્તમાન છે, પરંતુ ભગવાનમાં ન ભૂતકાળ છે, ન ભવિષ્યકાળ છે કે ન વર્તમાન કાળ છે. ભગવાનનું વર્તમાન પણ કાળને આધીન છે, આધીન નથી, કારણ કે તે ભગવાન પોતે કાળાતીત છે. કાળ કાળ તો ન ભગવાનની દ્રષ્ટિમાં છે, ન મહાત્માની દ્રષ્ટિમાં. ટૂંકમાં ભગવાન આ શ્લોકમાં આપણને ભૂતકાળમાં શું થયું હતું, વર્તમાનમાં શું થઈ રહ્યું છે અને ભૂ ભવિષ્યમાં શું થવાનું છે એ સારી રીતે જાણે છે, પરંતુ સામાન્ય મનુષ્ય કે માણસ એ જાણતો નથી.
આપણે આગળ અધ્યાયમાં જોયું કે ભગવાન કૃષ્ણે લાખો વર્ષ પૂર્વે સૂર્યદેવ વિશ્વાનને વિશ્વાનને જે ઉપદેશ આપેલો એનું એમણે સ્મરણ છે. કૃષ્ણ એટલે કે ભગવાન પ્રત્યેક જીવ જાણે છે, કારણ કે તેઓ સૌના હૃદયમાં પરમાત્મા રૂપે વસે છે. પરંતુ તેઓ જીવ માત્રના હૃદયમાં પરમાત્મા રૂપે વસતા હોવા છતાં, પરમેશ્વર તરીકે વિદ્યમાન હોવા છતાં અલ્પ મનુષ્ય ભગવાનને પરમ પુરુષ રૂપે જાણતો નથી. એ બ્રહ્મનો એને સાક્ષાત્કાર થતો નથી. એ ભગવાનને નાશવંત માને છે, પણ ભગવાન નાશવંત નથી. એ સૂર્યની સમાન છે. એ માયાના વાદળથી ઢંકાયેલા છે. આપણે સામાન્ય રીતે વાદળ ઢંકાયા ના હોય તો સૂર્ય જોઈ શકે છે, સવારે ઉગ્યા સાંજે આથમે છે. પણ જેવા વરસાદના વાદળો કે કોઈ વાદળ આવે તો સૂર્ય ઢંકાઈ જાય છે, એટલે આપણે જોઈ શકતા નથી. પણ સૂર્ય કે ચંદ્ર કે નક્ષત્રો ઢંકાતા નથી, એ માયાનું આવરણ છે. એ જ્ઞાન અને અજ્ઞાનની વાત છે. ભગવાનને જાણવું એ જ્ઞાન છે, આપણે અજ્ઞાની છે. જ્ઞાનને પ્રાપ્ત કરવા વચ્ચે જે દિવાલ છે એ જ માયા છે. એ જ ભગવાન કહે છે કે માયા છે. એ માયાને આપણે તોડીએ તો જ આપણે જોઈ શકીએ કે ભાઈ સામાન્ય રીતે વર્તમાન એ ચેતના છે. માનવ ચેતના સમયની વિવિધ સાપેક્ષતા દ્વારા મર્યાદિત છે. ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય. માણસ ઘણીવાર ભૂતકાળની ઘટનાઓને ભૂલી જાય છે અને તેને તેના જીવનની વર્તમાન ઘટના વિશે સભાનતા હોય છે, પણ ભવિષ્ય વિશે અજાણ હોય છે. પરંતુ જે ભગવાનની ચેતના છે એ હંમેશા અનંતમાં પણ જાગૃત રહે છે. આ ચેતનામાં નથી ભૂતકાળ કે ભવિષ્ય નથી, કારણ કે માનવ ચેતનાની જેમ તે મૃત્યુ અને મર્યાદાઓ દ્વારા ક્યારેય વિક્ષેપિત નથી. અનંત ચેતનામાં માત્ર એક સમય છે, શાશ્વત વર્તમાન. ભગવાન અનંત ચેતનાની બારીમાંથી ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યની મર્યાદિત ઘટનાઓની ફિલ્મો જુએ છે. શાશ્વત વર્તમાનમાં અવકાશ અને સમયના પડદા ઉપર સતત આગળ અને પાછળ ફર્યા કરે છે. નશ્વર મનુષ્યો ભગવાન વિશે જાણતા નથી, કારણ કે તેમને વૈશ્વિક સ્વપ્નથી ઓળખતા હોય છે. પરંતુ મુક્ત યોગી જે ભગવાન સાથે એક છે, તેમના વિષયને અંદર તેમના વિષયને ભગવાનની અંદર સદાકાળમાં ચાલી રહેતા ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય બધી ઘટનાઓ વિશે જાણે છે. ભગવાનની હાજરી તેના કોસ્મિક સ્વપ્ન અને તેના સંવેદનશીલ માણસોમાં છુપાયેલી છે. યોગમાયા અથવા ત્રિવિધ ગુણો દ્વારા રંગીન વૈશ્વિક પ્રકૃતિના જાદુઈ સ્વપ્નો ચિત્રોની પાછળ ભગવાનના પ્રકાશનો કિરણ કુશળતાપૂર્વક છપાયેલો છે.
મનુષ્ય ભ્રમના પડદા દ્વારા એકબીજાને તો જોઈ શકે છે, પરંતુ આ જે અદૃશ્ય પ્રકાશ છે, જે ભગવાનની ચેતનાનો પ્રકાશ છે, એને જોઈ શકતો નથી. એટલે મનુષ્ય એકબીજાને જોઈ શકે છે કે ભગવાનને જોઈ શકતો નહીં. ભગવાનની ચેતના જેનો પ્રકાશ છે એને જોઈ શકતો નથી, એ જોઈ શકતો બી નથી. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન આપણને કહે છે કે હું વર્તમાન છું અને હું ભૂત, ભવિષ્ય અને વર્તમાન છું.